નમસ્કાર.
નમસ્કાર.
આપણે એક રિઝલ્ટ મળ્યું છે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાના કારણે, તો આપણે ખેડૂતના મોઢે જ સાંભળીશું કે એમને શું રિઝલ્ટ મળ્યું છે. તો દિનેશભાઈ, તમારું નામ શું?
ઠાકોર દિનેશજી સોમાજી.
ઓકે, ઠાકોર દિનેશભાઈ સોમાજી. દિનેશભાઈ આપણા એક ડિસ્ટ્રીબ્યુટર છે, રાઈટ? કયું ગામ તમારું?
દવાડા.
દવાડા, તાલુકો?
તાલુકો જિલ્લો મહેસાણા.
મહેસાણા જિલ્લાનું દવાડા ગામ છે અને ત્યાં આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરેલી છે. સાહેબ, આ શેમાં વાપરેલી તમે?
અજમામાં.
અજમાની અંદર આપણે પ્રોડક્ટ એ લોકોએ વાપરેલી છે. તો સાહેબ, તમે આની અંદર ડીએપી યુરિયાનો ઉપયોગ કર્યો છે ખરા?
ના, ડીએપી યુરિયાનો નહીં કર્યો.
ડીએપી યુરિયાનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. આપણે ખેડૂતને કહીએ 50% વાપરો, કારણ કે ખેડૂતને એવું હોતું હોય છે કે ભાઈ ડીએપી યુરિયા ના નાખીએ તો કંઈ થતું હોતું નથી, રાઈટ કે નહીં? પણ આ ખેડૂત આપણા ડિસ્ટ્રીબ્યુટર છે, એના કારણે એમણે એવું વિચાર્યું કે આપણે ડીએપી યુરિયા વગર જ આ વખતે આપણી ઇન્ડિયા ગ્રો બ્રાન્ડની પ્રોડક્ટથી અજમો વાયો છે. તો શું શું વાપરેલું? ભૂઅસ્ત્ર પહેલાં નાખેલું છે અને પાછળથી ઓલિફ અને એમઆઈ સ્પ્રેનો છંટકાવ કર્યો એક વખત.
ભૂઅસ્ત્ર, એમઆઈ સ્પ્રે બેનો છંટકાવ કર્યો.
કેટલી વખત છંટકાવ કર્યો?
બે વખત.
બે વખત. ઓકે, ઓલિફ ને એમઆઈ સ્પ્રેનો બે વખત છંટકાવ કર્યો છે અને શરૂઆતની અંદર ભૂઅસ્ત્ર નાખ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો અને અજમાની અંદર જોરદાર રિઝલ્ટ છે, સારો એવો અજમો છે. સાહેબ, તમે આની પહેલાં અજમો કરેલો તો આવો હતો કે આવો નહોતો અજમો એમ?
ના, પહેલાં કર્યો તો પણ આવો નહોતો.
હા, આના પહેલાં એમણે અજમો કર્યો હતો, પણ આવું રિઝલ્ટ એમણે ડીએપી યુરિયા નાખવા છતાં આવો અજમો એમને થયેલો નહોતો.
ના.
તો ઓકે મિત્રો, તો આપણે ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડ છે, જો જોરદાર રિઝલ્ટ છે અને સૌથી મહત્ત્વનું છે ઓર્ગેનિક છે, રાઈટ કે નહીં? તો મિત્રો, એક વખત મુલાકાત લો, તમારે પણ ક્યાંક જરૂર લાગતી હોય એવી કે ભાઈ ઓર્ગેનિક કરવું છે તો ઓર્ગેનિકની અંદર રિઝલ્ટ સારામાં સારા છે. ઓકે, thank you. જય હિન્દ, જય મહારાષ્ટ્ર.